અને ગ્લોવ્સને રાખતા હોય એમાં.
જીજી હોસ્પિટલ જામનગરમાં એકવીસ તારીખે એક દર્દી તાવ સાથે દાખલ થયેલા, જેમને ઘરે ઢોરને એની સાથેનું કામકાજ હતું. એમના રિપોર્ટ છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ વાયરોલોજી પુણે ખાતે કોંગો ફીવર માટે મોકલવામાં આવ્યો હતો, જે રિપોર્ટ પોઝિટિવ આવ્યું. દર્દી ગઈકાલે મૃત્યુ પામેલ છે. કોંગો ફીવર જે છે એમાંથી ગભરાવાની જરૂર નથી, એ રૂટીનલી ફેલાતો નથી. જે ગાય ભેંસ જે રાખતા હોય એની જે ઈતરડી હોય એ આપણને જો કરડે તો એમાંથી ઇન્ફેક્શન થઈ શકે ને અમુક કેસમાં ઘાતક બની શકે. એટલે એનાથી સામાન્ય પબ્લિકને ગભરાવાની કોઈ જરૂર નથી. હાલ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ ને જીજી હોસ્પિટલની ટીમ આ જે કેસ હતા એના કોન્ટેક્ટ ટ્રેસ કરવામાં કામે લાગેલ છે ને બીજા કોઈ પણ દર્દીને એના સિમ્ટમ હજી એના બીજા કોઈ પણ કોન્ટેક્ટને હજી સુધી એના કોઈ લક્ષણો દેખાણા નથી.
લોકોને સાવચેત રહેવા માટે શું કરવું?
આમાં કંઈ ચિંતા જેવું નથી. આ રૂટીનલી એક માણસથી બીજા માણસને સ્પ્રેડ થાય એવી બીમારી નથી, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી.
હા, તો આવ્યા છે ચેક કરવા પંદરથી પચીસ ચેક બધા ત્યાં તમને એવું લાગે પારી.
હા. તમારે નાખશે ને તો તમારા સેમ્પલ લઈ લેશે. હવે આ બનાવથી પાછું રિપીટ ન થાય એની તકેદારી માટે.